નમસ્કાર, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર પ્રેરિત અક્ષત આમંત્રણ અભિયાન અંતર્ગત બોરમઠ ગામમાં આમંત્રણ પત્રિકા, શ્રી રામજી મંદિરનો દિવ્ય ફોટો અને અક્ષતનું વિતરણ કરાયું. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર પ્રેરિત અક્ષત આમંત્રણ અભિયાન અંતર્ગત બોરમઠ ગામમાં અયોધ્યાથી આવેલ શ્રી રામ મંદિર આમંત્રણ પત્રિકા, શ્રી રામજી મંદિરનો દિવ્ય ફોટો અને અક્ષત ગામમાં ઘર ઘર સુધી પહોંચાડવામાં આવ્યું. સૌ ગ્રામજનોએ આમંત્રણ પાઠવી રહેલા શ્રીરામ ભક્તોનું કંકુ તિલક કરીને સ્વાગત અને સન્માન કર્યું. કેટલીક જગ્યાએ ચા, પાણી અને નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જય જય શ્રીરામના નાદથી ગામમાં ભક્તિમય વાતાવરણ બની ગયું હતું. સૌ શ્રીરામ ભક્તિના રંગે રંગાઈ ગયા હતા. ગામમાં વડીલો અને વિદ્વાનો આમંત્રણથી હરખ ઘેલા થયા હતા. 100 વર્ષના દાદીમાએ શ્રીરામ ભક્તોનું શ્રીરામના ભજન ગાઈને સ્વાગત કર્યું હતું. રિપોર્ટર ધવલસિંહ સોલંકી.